ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા શહેરમાં લઘુ ઉદ્યોગ ભારતી ગુજરાતનું વડોદરા શહેરમાં ક્ષેત્રીય સંમેલન યોજાયું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પદાધિકારીઓ સાથે બેઠક કરી, સાથે સાથે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર સાથે પણ બેઠક કરી હતી. બેઠક પૂર્ણ થતા ગાંધીનગર જવા રવાના થયા.
ચર્ચા કરવામાં આવે તેવું કહીએ તો નવાઈ નહીં. ત્યારે આપ જે જોઈ રહ્યા છો કે હાલ આ ભૂપેન્દ્ર પટેલ સીએમ અંદર જઈ રહ્યા છે સર્કિટ હાઉસ ખાતે, સાથે જ તેમનો કોન્વે છે, તમામ ધારાસભ્ય છે, સાંસદ છે, વડોદરા શહેરના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર, તમામ આ લોકો અંદર બેઠકમાં હાજર રહેશે. આ જે બેઠક છે તે બેઠક યોજાશે. સાથે જ ઇન્ફ્લુઅન્સરોને પણ બોલાવવામાં આવ્યા છે, એટલે કદાચ કોઈ નવો પ્લાનિંગ પણ હોઈ શકે. ત્યારે ચોક્કસથી વડોદરા શહેરની પરિસ્થિતિ કઈ રીતે સુધરે, વધુ વિકાસ થાય તેને લઈને પણ ચર્ચા કરવામાં આવશે. મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તેઓ પણ હવે અહીંયા પહોંચ્યા છે. વડોદરા શહેરના તમામ ધારાસભ્ય, સાંસદ સભ્ય, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર.
મેયરથી લઈને સાંસદથી લઈને ધારાસભ્ય સુધીના તમામ જે અધિકારીઓ છે તે હાલ આ જે બેઠક યોજવામાં આવી છે સર્કિટ હાઉસ ખાતે તેમાં ઉપસ્થિત રહ્યા છે.
આપણે મુખ્યમંત્રી શ્રીનું મોમેન્ટો અને સોલ દ્વારા સન્માન કરવું છે, ત્યારે હું વિનંતી કરીશ ઈશ્વરભાઈ સજ્જન, સંદીપભાઈ શાહ, વિરલભાઈ ચૌધરી, શિવલાલજી ગોહિલ કે જે લઘુ ઉદ્યોગ ભારતી પરિવાર વતી આપ સર્વના વતી મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો જી. આપણે તાલીઓ દ્વારા વધાવીએ. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આપ સર્વેનો લઘુ ઉદ્યોગ ભારતી પરિવારના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર.
વલસાડ જિલ્લો ફરી આની પાછી તૈયાર રહી. વલસાડ જિલ્લાના સો ફોર્મને સો ફોર્મ આવી રહ્યા છે, તો વલસાડ જિલ્લાના મેહુલભાઈ, કાર્તિકભાઈ પટેલ, મનીષભાઈ ઠાકોર, અનિલભાઈ માપરા ને વિનંતી કરીશ કે તેઓ પોતાના સો ફોર્મ મેમ્બરોનું રજીસ્ટ્રેશન મુખ્યમંત્રીશ્રીની પ્રેરક હાજરીમાં અખિલ ભારતીય અધ્યક્ષને અર્પણ કરશો. અમદાવાદ જિલ્લામાં સો ફોર્મ આવી રહ્યા છે, તો અશોકભાઈ પટેલ, હરગોવિંદભાઈ રાજપૂત, જોલીબેન શેઠ, જબ્બરસિંહને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજની આગળના ભાગે તૈયાર રહે. રાજકોટ જિલ્લાના પાસઠ ફોર્મ આવી રહ્યા છે, તો દિનેશભાઈ, જયભાઈ, હંસરાજભાઈ, યશભાઈ રાઠોડને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવીને પોતાના ફોર્મ અર્પણ કરે. પાલનપુર જિલ્લાના વીસ ફોર્મ આવી રહ્યા છે, ત્યારે હું ઈશ્વરભાઈ પટેલ, હરિભાઈ ગામિત, શ્યામલભાઈને વિનંતી કરીશ કે તેઓ ઝડપભેર આવીને પોતાના ફોર્મ મુખ્યમંત્રીશ્રીના હસ્તક અર્પણ કરશો જી. તદુપરાંત સુરત જિલ્લામાંથી એકસો ને પચાસ ફોર્મ આવી રહ્યા છે, ત્યારે વિનંતી કરીશ વિક્રમસિંહ શેખાવત, રામજી, વિરેન્દ્રજી, હિમાંશુ કાપડિયા કે તેઓ ઝડપભેર આવી મુખ્યમંત્રીશ્રીના હસ્તે પોતાના ફોર્મ અર્પણ કરશો. આજે નવા જોડાયેલા દરેક લઘુ ઉદ્યોગ ભારતી પરિવારમાં જોડાયેલ સભ્યોને આપણે કરબદ્ધ તાલીઓ દ્વારા ફરી ફરી આભાર પ્રગટ કરીએ છીએ કે વધુ ને વધુ સંખ્યામાં લોકો લઘુ ઉદ્યોગ ભારતી થકી ઉદ્યોગ વિકાસ થકી રાષ્ટ્રહિતના કાર્યમાં જોડાય. તાલીઓ સતત ચાલતી રહેવી જોઈએ કે જેથી આપણા કાર્યકર્તાઓનો જુસ્સો વધે અને વધારેમાં વધારે લોકોને લઘુ ઉદ્યોગ ભારતીમાં જોડાઈ શકે.